જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે માતા ગૌરીબાઈની એક સુંદર વાણી છે. કહે છે, ભાઈ રે ये દેહ મેં દીપક જરે રે, અજ્ઞાન અંજન નયન યા તેના સમજે સૈન. માતા ગૌરીબાઈ કહે છે કે આ દેહની અંદર, કાયાની અંદર એક દીપક જરે રે, મતલબ એક દીપક સળગી રહ્યો છે, જેને કોઈ દીવો નથી, કોઈ વાટ નથી, કોઈ ઘાસતેલ નથી. એક નિરાધાર દીપક દસમા દ્વારની અંદર છે મિત્રો, જેને કોઈનો આધાર નથી. એક પોલાણવાળા ભાગની અંદર હું ઘણીવાર કહું છું કે ડૉક્ટરોને તમે પૂછી જોજો, એટલે દસમા દ્વારની અંદર એક પોલાણવાળો ભાગ છે, જે દેહને બિલકુલ ટચ થતી નથી. એ જ્યોત દેહમાં હોવા છતાં એ દેહથી વિદેહ છે, એટલા માટે હું કહું છું. તો પછી દેહમાં હોવા છતાં દેહથી વિદેહ છે તો એ દેહને ચલાવે છે કેમ? જેવી રીતે મિત્રો કોઈ ટ્રેન નીકળે કોલસાની આગળની, હું ઘણીવાર કહેતો હોય, આગળની જૂની ટ્રેન જે કોલસાથી ચાલતી, ઇલેક્ટ્રિક ત્યારે નહોતી, બરાબર? તો જેવી રીતે કોલસામાં સળગતા એની કોલસાની ગરમી દ્વારા એ એન્જિનની અંદર જે આપેલા હોય સ્પેર પાર્ટ હોય દોડવા લાગે ને એ ટ્રેન પટરી ઉપર દોડે છે ગરમીના મારફતે, એટલે દૂરથી એને ગરમી મળે છે, બરાબર? આ જ રીતે જેમ કે મિત્રો આપણે કોઈ પણ એક તાપણું સળગાવીએ અને આપણે દૂર બેસીએ અને તાપણું દૂર હોય તો તેની ગરમી આપણને લાગે છે ને, હે શિયાળામાં તો આપણી ઠંડી જતી રહેશે, બરાબર? આ જ રીતે સમજવાનું છે મિત્રો, બરાબર? એ દીપક જે છે ને મિત્રો, એને જ આત્મા કહેવાય છે, એ જ પ્રકાશ સ્વરૂપ છે. દીપક તો બોલવા માટે છે, બાકી એ પ્રકાશ સ્વરૂપ છે. પરંતુ અજ્ઞાન અંજન નયન યાતેના સમજે સૈન. હવે જેની આંખોમાં, હમ સુરતાની આંખોમાં અજ્ઞાન, અંધકાર, માયાના અંજન જેને આની આંજી દીધા છે નયનોમાં, યાતેના સમજે છે, એવા માણસો આ સમજી શકતા નથી સાઇન. સાઇનનો અર્થ થાય મિત્રો સાંભળવું. સાઇનનો અર્થ ઈશારો પણ થાય. સેનનો અર્થ એક સમજણ પણ થાય, અક્કલ પણ થાય, વિવેક પણ થાય, ચાતુર્ય બુદ્ધિ પણ થાય. ઘણા એના સેનના અર્થો છે. સેનને શાન પણ કહે છે. શાન એટલે એક ભભકો પણ થાય, એક ઠાઠમાઠ પણ થાય, બરાબર?
સૈન એટલે સાંભળવું પણ થાય અને બૈન એટલે બોલવું પણ થાય છે, બરાબર? આપણે ઘણાને કહેતા હોય છે કે આને કાંઈ શાન ભાન છે કે નહીં? શાન એટલે અખલનો છાંટો છે કે નહીં એમ. ભાન એટલે બુદ્ધિ જ એમ, શાન એટલે સમજણ પણ થાય. તો જેની મિત્રો ચિત્રૂપી સુરતાની અંદર અજ્ઞાનના અંજન જેને આંજી દીધા છે એ ન સમજી શકે, એને ખ્યાલ પણ ન આવે. માયા ભૂલ્યો કૈસે ન જબ ચિત્ત ના ઠરે રે, દેખે કોઈ સંતજન કસ કરે ચંચલ મન. વાહ, માયા ભૂલ્યો કૈસે ના. મિત્રો મિત્રો ગમે એટલા આપણે ઉપાયો કરીએ, જ્યાં સુધી આપણે માયાને ભૂલી શકતા નથી, કોઈ પણ પ્રકારે માયા ભૂલ્યો કૈસે ના, કોઈ પણ પ્રકારે એન ગેન પ્રકારે એ માયા ભૂલી જ ન શક્યો. હે જબ ચિત્ત ના ઠરે રે, જ્યાં સુધી આ ચિત્ત ઠરતું નથી, ચિત્ત એ જ સુરતા શાંત ન થઈ જાય, હે ત્યાં સુધી અસંભવ મિત્રો. શબ્દ તરફ આગળ ન વધી શકો, આત્મા પરમાત્મા તરફ આગળ ન વધી શકો. દેખે કોઈ સંતજન કસ કરે ચંચલ મન, દેખે કોઈ સાચા સંતજન કસ કરે ચંચલ મન. હે કસ મતલબ કસીને એના તાબામાં કરી લઈએ, એના વશ કરી લઈએ. ચંચલ મન ભટકતું જે મન છે ને એને સ્થિર કરી દઈએ અને એ મન ચિત્તરૂપી સુરતાની અંદર સમાઈ જાય, સંકલ્પ વિકલ્પ બંધ થઈ જાય. ત્યારે એવા સંત જોતા હોય છે જેને મનને વશ કર્યું છે ને એ. બાકી જેનું મન દોડાદોડીમાં જ છે, વાંથી વાં દોડે ને વાંથી વાં દોડે ને વાં મંડપ કરે ને વાં મેળા કરે, નકરા ચેલિયું ચેલા મૂંડવા માં જ મૈથા છે. હવે એનું તો મન દોડે જ છે, એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ, દેશ ને વિદેશ ને બધું ભટકા જ કરે. એને તો ચંચલ મનવાળા કહેવાય. હે એનો જોઈ શકે, ચંચલ મનને વશ કરે ને એનું કામ છે ભક્તિ કરવું. બાકી ધંધો થાય ચેલિયું ચેલા મૂડીને. ગુરુ ચરણે લગાયા લગન તબ તિમિર ટલે. હે ગુરુ ચરણે, કયા ગુરુના ચરણે? દેહધારી નહીં, દેહધારી ગુરુના ચરણે લગાયા લગન એમ નથી, પણ ગુરુ ચરણે લગાયા લગન. કયા ગુરુ? શબ્દ ગુરુના ચરણે. એ તો એના ચરણ ક્યાં છે? ગુરુના વળી ચરણ ક્યાં? શબ્દ ગુરુના ચરણ ક્યાં છે? તો મિત્રો શબ્દ ગુરુના ચરણ છે ભાવ અને પ્રેમ, પૂર્ણ ભાવ અને પ્રેમ. હે એના ઉપર આપણે લગાડી દો ત્યારે એ સદગુરુનો ભાવ અને પ્રેમ આપણા ઉપર પ્રગટ થાય. ત્યારે મિત્રો તબ તિમિર મતલબ અંધારું ટળે, ત્યારે અંધારું ટળે. લગાઈ લગન, તો શબ્દ ગુરુના ચરણે જ્યારે આપણે લગન લગાવીએ છીએ, તીવ્ર ઈચ્છા, લગન, જિજ્ઞાસા, ઈચ્છા બે છે, એક મહા ઈચ્છા કહેવાય, એક અલૌકિક ઈચ્છા કહેવાય. ઈચ્છા એક જ એની હોવી પડે, હે પરમાત્માને પ્રાપ્ત કરવાની, એ સિવાય બધું બેકાર છે. આવું સમજે ને એના માટે છે. ત્યારે તબ તિમિર મતલબ અંધારું ટળે. અજપ્પા જાપ જપે એકવીસ હજાર છસો ચિત્ત જબ માહે બસે વસ્તુ તબ મિલે. શું કીધું? અજપ્પા જાપ. માતા ગૌરીબાઈ સ્વયં અજપ્પા જાપ જપવાનું કહે. અજપ્પા જાપ એ જ મિત્રો અજપ્પાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એના તરફ ઇશારો છે. એકવીસ હજાર છસો મતલબ ચાર સેકન્ડે બહાર આવે, ચાર સેકન્ડે અંદર જાય, મિનિટના પંદર કલાકના નવસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો. તો આ કમ્પ્લીટ ચાલવાને હરેક શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સતત ત્યાં જ એ ચિત્તરૂપી સુરતા સ્થિર કરી દે છે. હે ત્યારે મિત્રો આ સંભવ છે. ચિત્ત જબ માહે બસે વસ્તુ હે તબ મિલે. ચિત્ત એ જ સુરતા. ચિત્ત જબ માહે બસે મતલબ અજપ્પા જાપની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે, એકવીસ હજાર છસો જે ડંકા મારી રહ્યો છે, હરેક શ્વાસની અંદર જે આવન જાવન કરી રહ્યો છે, એમાં એક સોહમ શબ્દ વાગી રહ્યો છે. ચિત્ત જબ માહે ઠરે મતલબ ચિત્ત જ્યારે માહે એટલે અંદર બસે. ચિત્ત જબ માહે બસે, ચિત્ત જ્યારે સોહમ શબ્દની અંદર બસે મતલબ ન્યા વસે, ચિત્ત એ સુરતા, વસ્તુ તબ મિલે. સોહમ શબ્દરૂપી વસ્તુ, આત્મરૂપી વસ્તુ તબ મતલબ ત્યારે મળે મિત્રો. અનહદ બાજે તૂર જલમલે અખંડ નૂર, ભાસ્યો બ્રહ્મ ભરપૂર ગૌરી લીન ભઈ રે. વાહ, હે કેટલી મિત્રો બેસ્ટ વાત કરી. જુઓ સોહમ શબ્દ વિશે જ વાત આવી ગઈ ને. અનહદ એ જ સોહમ. અનહદ બાજે તૂર મતલબ એ જ અનહદ બાજે મતલબ ગાજ ગાજી રહ્યો છે, બોલી રહ્યો છે, સતત એની ગર્જના થઈ રહી છે સોહમ શબ્દની. સોહમ શબ્દ કયો કે અનહદ કયો, સોહમની પણ કોઈ હદ નથી. બાજે તૂર એ શબ્દ બાજી રહ્યો. જલમલે અખંડ નૂર, ત્યારે જલમલે અખંડ નૂર. જેમ દીપક પ્રકાશ થતો હોય, ચારે બાજુનો પ્રકાશ ફેલાતો હોય, એમ અખંડ ખંડિત જ ન થાય. આ તો અનહદનાદ છે ને ખંડિત જ ન થાય, સોહમ શબ્દનાદ ખંડિત જ ન થાય. અખંડ નૂર જે ખંડિત ન થાય, નૂર મતલબ પ્રકાશ. સોહમ શબ્દ પણ પ્રકાશ સ્વરૂપ છે, આત્મા પણ પ્રકાશ સ્વરૂપ છે. તો એ પ્રકાશ સ્વરૂપ નૂર વરસી રહ્યું છે. નૂર એટલે પ્રકાશ. ત્યારે ભાસ્યો બ્રહ્મ ભરપૂર ગૌરી લીન ભઈ. ભાસ્યો બ્રહ્મ ભરપૂર, ત્યારે મિત્રો એને આભાસ થઈ ગયો, ભાસ થઈ ગયો કે બ્રહ્મ છે ને આતમ પરમાત્મ ઓમકાર શબ્દ એ બ્રહ્મ ભરપૂર છે. બધી બાજુ આ ગૌરીબાઈની નજરે આવી ગયો. ગૌરી લીન ભઈ, ત્યારે ગૌરી માતા એની અંદર બ્રહ્મ સ્વરૂપ બની ગયા, બ્રહ્મની અંદર લીન થઈ ગયા. મિત્રો બહુ બેસ્ટ વાત છે.
તો પાછી બીજી એક વાણી એના જેવી જ છે, કહે છે જ્ઞાન ઘટા ઘેરાની અબ દેખો સદગુરુ કી કિરણ ભઈ મુઝ પર શબ્દ બ્રહ્મ પહેચાની. જ્ઞાન ઘટા, કેમ મિત્રો ઘટા ટોપ વાદળા છાયા છવાયા હોય એમ અહીં જ્ઞાન ઘટા, જ્ઞાનની ઘટા ટોપ એની ઉપર છવાઈ જાય ચિત્રરૂપી સુરતાની ઉપર. સદગુરુ કી કિરણ ભઈ મુઝ પર શબ્દ બ્રહ્મ પહેચાની. ત્યારે સતગુરુ એ શબ્દરૂપી એ જ્ઞાન દ્વારા એની એક કિરણ, જેમ સૂર્યની એક કિરણ પડતી હોય છે ને આપણને ખબર પડે, ત્યારે સદગુરુ શબ્દની એક જ કિરણ ભઈ મુઝ પર મારા ઉપર વરસી ગયા છે. ત્યારે શબ્દ બ્રહ્મ પહેચાને, ત્યારે મેં શબ્દ બ્રહ્મને ઓળખો. માતા ગૌરીબાઈ કહે છે, હે વ્રહ વૈરાગ્ય બદરિયા છાઈ ભક્તિ ભાવ ઠેરાની. વ્રેહ વૈરાગ્ય, જે મારી વ્રેહ હતી, હે એ પછી વૈરાગ આવી ગયો. હે વિરહ આપણે કહીએ છીએ ને, વ્રેહ કહે, વિરહની જે વૈરાગ હતી, વિરહ જે મતલબ પરમાત્મા પ્રત્યેનો જેને હતો, પછી વૈરાગ્ય પ્રગટ થઈ ગયો, મતલબ સંસાર પ્રત્યેની તમામ આસક્તિ છૂટી ગઈ, તો વૈરાગ્ય બદરિયા છાઈ. ત્યારે વૈરાગ્યની આ બદરિયા એની ઉપર વરસી, વાદળી એની ઉપર વરસી છાઈ. ભક્તિ ભાવ ઠેરાની, ત્યારે ભક્તિ અને ભાવ ઠેરાણી, મતલબ ભક્તિ ભાવની વાદળીનો વરસાદ એના ઉપર હે ઠેરાણો. અનુભવ બીજલી ચમકને લાગી અનહદ ગાજે નિશાની. ત્યારે જેમ વીજળી થતી હોય છે હે અને લીસોટો મારતી હોય છે, તેવી જ રીતે સૂક્ષ્મણા નાડીની અંદર, સૂક્ષ્મણા નાડીને માતા ગંગા સતીએ વીજળીનો ચમકારો કીધો, એમ અનુભવ વીજળી. ત્યારે મને સુરતાને, આ ગૌરીબાઈની સુરતા કહે છે, ત્યારે મને આત્માનો અનુભવની વીજળી ચમકવા લાગી. જેમ વીજળીમાં પ્રકાશ થતો એમ આત્મરૂપી પ્રકાશ સૂક્ષ્મણા નાડીના જરીએ એને દેખાવા લાગ્યો અનુભવ. અનહદ ગાજે નિશાની, ત્યારે અનહદ સોહમ શબ્દ જે ગાજી રહ્યો છે, ગાજે નિશાની, આ એની નિશાની છે, શબ્દ ગાજી રહ્યો. નિશાની, ની મતલબ નિજ, સાની મતલબ નિજની શાન એને થઈ ગઈ. મનસા મોર કલાકર નાચે પશુ પંખી હરખાની. મનસા મોર, આ ત્યારે મારો મનરૂપી જે મોર છે મનસા, હે મારી અંદર જેટલી મનસા હતી બધી મોર બની અને કલાકર નાચે. જેમ વરસાદ આવે મોર નાચતા હોય છે, એવી રીતે મારી અંદર જે મનસા હતી ને મોર બનીને કલાકર નાચે. મોર કેવી કળા કરતો હોય છે, એવી રીતે કળા કરીને મારો મનસારૂપી મોર, મનની અંદર જે મનસા હતી એ પણ મોરની જેમ કળા કરીને નાચવા લાગી. પશુ પંખી હરખાની, જેમ વરસાદ આવે ને પશુ પંખીઓ કિલોલ કરવા લાગે છે અને હરખાઈ જાય છે, તેમ મારી ચિત્તરૂપી સુરતા પશુ પંખીની જેમ હરખાણી. હમ પ્રેમ બપૈયા બોલન લાગે અમીરસ મહાબરખાની. પ્રેમ બપૈયા, મિત્રો પ્રેમ સર્વત્ર પ્રેમ. બપૈયો નામનું પક્ષી આવે મિત્રો, પોપટથી થોડુંક મોટું આવે, બોલન લાગે. જેમ બહુ વરસાદ પડતો હોય છે અને બપૈયો પક્ષી મિત્રો, એ લોકવાયકા પ્રમાણે બપૈયા નામનું જે પક્ષી છે ને, એ વરસાદ વરસે ને ત્યારે ચાર મહિના જ પાણી પીએ છે. જ્યારે વરસાદ વળે ને ત્યારે ધરતી માથે પડેલું પાણી નથી પીતો બપૈયા નામનું પક્ષી, એ ડાયરેક્ટ સીધું પાણી ઝીલે છે એ બપૈયો. એ બોલન લાગે, કારણ કે આવી જ રીતના જ્યારે વરસાદ આવે ને બપૈયો બોલવા લાગે, પીયું પીયું પીયું, એમ બપૈયો જેમ બોલતો હોય છે પીયું પીયું પીયું, એમ શબ્દનો વરસાદ, આત્મ જ્ઞાનનો વરસાદ સુરતા માથે જ્યારે લાગે છે, તો જેમ બપૈયો બોલતો હોય છે તેમ સુરતા પીયું પીયું બોલન લાગી. અમીરસ મહાબરખાની, ત્યારે અમીરસ, અમીનો રસ, અમર રસ, શબ્દ રસ, આત્મ પરમાત્મ રસ, મહાબરખાની. મહાબરખાની મતલબ વરસાદની ઋતુમાં મહા આ વરસાદ, હે મહાબરખાની. આપણે કહીએ છીએ ને બરખા એટલે વરસાદ. ત્યારે મહા જબરજસ્ત પ્રેમ ધારાનો વરસાદ થયો, પરમાત્માના પ્રેમનો વરસાદ શરૂ થઈ ગયો સુરતાની ઉપર. પ્રેમ કો કિચ મચ્યો મેરી સજની, ચહુ દિશ હો ગયા પાની. પ્રેમ કો કિચ મચ્યો મેરી સજની, વાહ. પ્રેમ કો કિચ મચ્યો મેરી સજની, પ્રેમને કેવી રીતના હે મચાવ્યો પરમાત્માના પ્રેમે. સજની કોણ છે? શબ્દની સુરતા સજની છે, આત્માની સજની ચિત્તરૂપી સુરતા છે. જ્યારે આત્મ પ્રેમ એની ઉપર પ્રગટ થઈ જાય છે, પરમાત્મ પ્રેમ પ્રગટ થઈ જાય છે, ત્યારે મચ્યો મેરી સજની, વાહ. ચહુ દિશ હો ગયા પાણી પાણી, ત્યારે ચારેય દિશામાં જેમ વરસાદ વરસે છે ને પાણી પાણી થાય છે બધી બાજુ, એમ પ્રેમ કો કિચ મચ્યો મેરી સજની, ચહુ દિશ હો ગયા પાણી પાણી. તેમ જ્યારે ચારેય દિશામાં પાણી પાણી બની જાય છે, એમ પરમાત્માનો પ્રેમ જ્યારે સુરતાની અંદર પ્રગટ થઈ ગયો, આત્મ પ્રેમ જ્યારે ચિત્તરૂપી સુરતામાં પ્રગટ થઈ ગયો, ત્યારે ચારેય દિશામાં પાણી પાણી, હે પરમાત્મા એ પરમાત્મા મતલબ ચારેય દિશામાં આ એની નજરે આવ્યો. મેઘ માધો બરખે દગસે ત્રિવિધ તપ બુઝાની. મેઘ માધો, હે તો મિત્રો માધો એટલે મા મા મહિનામાં, બરાબર મિત્રો? કેમ ચાર મહિના આવે છે? કારતક, માગસર, પોષ ને મહા. માધો એટલે મા મહિનો. મા મહિનામાં કેવી ઠંડી પડતી હોય છે, ઠંડક એ ઠંડક. એમ મેઘ, એમ પ્રેમરૂપી મેઘ માધો બરસે દગસે, મતલબ આંખની ઉપર, જ્ઞાનરૂપી આંખમાં, સુરતાની આંખમાં હે પ્રેમનો મેઘ માઘો બરસે.
પરમાત્માના પ્રેમનો. ત્રિવિધ તપ બુજાની, ત્યારે યાધિ વ્યાધિને ઉપાધિ ત્રિવિધ તપ બુજાની, ત્યારે આ ત્રિવિધ તાપની તડપ જે હતી, જેમાં ફસાણા હતા, આ સુરતા ફસાણી હતી, ત્યારે ઠા શાંત થઈ ગઈ. ત્રિવિધ તપત બુજાની, આ ત્રિવિધના જે તાપ છે ને એ ઠંડા થઈ ગયા, બસ ખતમ થઈ ગયું, જીવન મરણનું ચક્કર પૂરું. ધ્રુવ પ્રહલાદ રોહિદાસ રસ પીએ શંકર જ્ઞાની, ગૌરી અનુભવ સ્વયં પ્રકાશા આપ મેં આપ સમાની. ધ્રુવ પ્રહલાદ રોહિદાસ રસ પીએ શંકર જ્ઞાની. બોલો, ધ્રુવે રસ પીધો પરમાત્માના પ્રેમનો, પ્રહલાદે પીધો, રોહિદાસે પીધો, હે શંકર દાસે પણ, જ્ઞાનીએ પણ, એને પણ પીધો એ રસ પરમાત્માનો. એ જ રસ માતા ગૌરીએ પીધો કે અનુભવ સ્વયં પ્રકાશ. ત્યારે સ્વયં અનુભવનો પ્રકાશ થયો, આપ મેં આપ સમાયા. તો સ્વયં એટલે પોતે, બરાબર? તો અનુભવ સ્વયં પ્રકાશ હતો, અનુભવ કોણ કરે? સુરતા. કોનો અનુભવ કરે? શબ્દનો. ચિત્ત અનુભવ કરે કોનો? આત્માનો. સ્વયં ત્યારે પ્રકાશ બની જાય છે. અનુભવ સ્વયં પ્રકાશ. જ્યારે અનુભવના ઘરમાં ચિત્તરૂપી સુરતા આવી જાય ત્યારે સ્વયં આત્મ સ્વરૂપ બની જાય છે. ત્યારે પછી આપે મેં આપ મેં આપ સમાની. ત્યારે એ ચિત્તરૂપી સુરતા જ્યાંથી પ્રગટ થઈ ગઈ હતી, જે પોતે આત્મા હતો, ત્યારે આપ મેં આપ સમાની, ત્યારે પોતાની અંદર પોતે એ સુરતા સમાઈ ગઈ જ્યાંથી નીકળી હતી ત્યાં, બરાબર? તો બોલો માતા ગૌરીબાઈની જય, ગુરુ હરિકૃષ્ણજીની જય, સત્ય સનાતન ધર્મની જય.